કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા તમે મજામાં જુઓ. અને સૌ સૌ પેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ અને રાધે કૃષ્ણ. ને અત્યારે મિત્રો જો કે સાડા નવ વાગ્યામાં બ્લોગ ચાલુ કર્યો છે, બે મિનિટની વાર છે એટલે સાડા નવ જ કહેવાય ને એવું છે ને મિત્રો. અત્યારે જો કે હવે અત્યારમાં મિત્રો તડકાની હવે રમાચટી બોલવા માંડી છે ને એવું છે મિત્રો. ને અત્યારે કે જો કે મકાઈ બકાઈ હામટી વાઢી એવું છું ને એવું છે મિત્રો. બધાને માલને ખીલે નાખી દીધી ને ગમાડ પાસે સાઈડમાં રાખી દીધી, પછી રૂંઢે પણ નાખવા થાય ને એટલે એવું છે ને મિત્રો. ને હવે જો કે મકાઈ પણ હવે પૂરી થવા એવી કેટલી છે ખબર મિત્રો. કાલ મિત્રો કે એક એક ટક, કાલ એક ટક એટલે કાલ એક આખો દી માલ નીકળશે એટલી છે મિત્રો, એવું છે. પછી તો મકાઈનો ક્યારો પૂરો ને માલને હવે લીલાડો ખાય તો હવે ડૂસો ને એવું ભાવતું નથી એવું છે મિત્રો. ને અત્યારે હવે તમને થોડીક વાર પછી મળીએ મિત્રો, કેમ કે ટોરે કામ છે એટલે જરીક વાર પછી મળું મિત્રો. અત્યારે તમે કહે કે બપોરનો વિડીયો કેમ ના હતો, કેમ કે મિત્રો બપોરનો તડકાનો વિડીયો ઉતારવાનું મન ના થાય ને ક્વોલિટી પણ સારી ના આવે એવું છે. તો બપોરે બાલને બધા નખાઈ ગયું, પવાઈ ગયું ને એવું છે. ને અત્યારે એક ફેર જોયું કે મિત્રો બધાને હે ને ડૂસો નાખી દીધો છે એવું છે. ને હવે પાછો મિત્રો બધાને ડૂસો નાખી દઉં, કેમ કે વાગી ગયા છે મિત્રો સાડા પાંચમાં એક મિનિટની વાત છે એટલે મિત્રો સાડા પાંચ જ કહેવાય છે એવું છે મિત્રો. અને ફટાફટ માલને બધાને નાખી દઉં, પછી તમને બધાને જરીક વાર પછી મળીએ મિત્રો. અને આ જુઓ કે મિત્રો કે આ લાઈનને ઓલા ઝાડવાનું પાણી ચડાવી, લાઈન કટકા ચડાવીને પછી એમાં બધે લીંબુડી ધારો આવવા દીધું ને મિત્રો ત્યાં નીકળી ગયું. તો આવો જો રબાણ ભબાન થઈ ગયો, પાણી નીકળી ગયું ને એવું છે. ને પીપળાને જો મોર ઘણા આવી ગયા છે મિત્રો, તમને ઝૂમ કરું ને તો પણ દેખાતું હશે એવું છે મિત્રો. ને હવે મકાઈ તો થોડીક રહી છે એવું છે ને હવે ખેડાઈ ગયું છે. હવે પાછું હું જઈ હવે જ્યાં કંઈ ખેડું બેડું હવે કંઈ કરવું હોય તો કરશે એવું છે મિત્રો. ને હવે ફટાફટ મિત્રો માલને માલને નાખી દે મિત્રો. હવે મિત્રો કે જો કે બધા માલને નાખી બધા માલને હે ને નાખી દીધું છે એવું છે ને આ બધા આ બે ખાઈ એવું છે મિત્રો. ખાઈ લે એટલે પછી થોડુંક વાર બરોબર પછી મિત્રો હવે માલને બાલને પાણી પાઈને એવું છે મિત્રો. કે હવે ટાણું પણ જો કે આવું થઈ ગયું છે મિત્રો ને એવું છે મિત્રો. ને હવે ખાઈ લે એટલે થોડુંક વાર પછી મિત્રો બધાને પાણી બાણી પાઈ લે મિત્રો. મિત્રો જો કે એમાં ઝાડવા હતા ત્યાં પણ પાણી પાઈ લીધું ને અહીંયા અમુક થોડા જાજા ઝાડવા હતા ને મિત્રો અહીંયા પણ પાણી જવા દીધું છે, હજી જાય છે એવું છે મિત્રો. અને મોટર જો કે હાલે છે મિત્રો વાયુનું વાયુનું પાણી. ને કા માલને જો કે બધાને ને બે બે વાર નખાઈ ગયો ને એવું છે ને આ એક બેઠે એક ઊભી એવું છે મિત્રો ને એક ખાય છે એવું છે ને મિત્રો. ને વાગ્યા છે સાડા છ ફીટમ ફીટ સાડા છ વાગ્યા, છ પોઈન્ટ છ ને ત્રીસ મિનિટ એટલે સાડા છ વાગ્યા કહેવાય ને એવું છે મિત્રો. વાતાવરણ જો કે આવું થઈ ગયું છે મિત્રો. ને એક તમને અત્યારે એક જેને મેં છોડ દેખાડ દઉં એટલે તમે મિત્રો જોવો. અને અત્યારે દેખાડવા પહેલા જો કે પોપટ હાવ ગુમરા ગુમરા થઈ રાયડું નાખે ને અવાજ કરે, સાંભળો મિત્રો તમે જો.
એવું છે મિત્રો. તો ઓય, એવું છે. તો મિત્રો, તમને બધાને છે ને મેં ચોટ દેખાડ્યું ને મોટર બંધ કરી દઉં કે કેમ કે મિત્રો પાણી પાસે ઘણું આવી ગયું એવું છે મિત્રો. ને કે હવે થોડીક વાર આગળ થોડીક વાર પછી હવે ભેંસ દોવાનું ટાણું બાણું થવા એવું છે, એટલે એવું છે. ભેંસ ભેંસ દોઈ લે પછી તમને થોડીક વાર પછી એક બે વિડીયા દેખાડે ને એવું છે ને મિત્રો. મને પણ બોલવા નથી દેતા પોપટ ને રાયડું નાખા નાખ થયું છે એવું છે મિત્રો. તમને જો મેળ આવે ને તો ઝૂમ કરીને દેખાડો, પણ મિત્રો ચાર વાડ આવી જાય ને એટલે એવું છે મિત્રો. ઝૂમ કરીને તોય દેખાડો મિત્રો. જો બહુ ઝૂમ કરીને તો પછી મિત્રો પછી ક્વોલિટી ફાટી જાય ને દેખાય નહીં તમને, જરા જરા દેખાતું હશે એટલે એવું છે મિત્રો. મિત્રો કે જો કે ટાણું પણ બહુ થઈ ગયું છે ને એવું છે ને મિત્રો. અને વાગી ગયા છે કેટલા વાગ્યા ખબર છે મિત્રો? સાત સાત વાગી ગયા છે, સાત ને માથે સાત મિનિટ જેવો સમય થઈ ગયો છે એવું છે મિત્રો. ને અત્યારે જો કાંઈ હાય ખારીમાં બહુ આ પપોડા બહુ ભાઈ આવે છે, અહીંયા છોકરા બહુ જાય મિત્રો, જુઓ તમે એવું છે મિત્રો. હવે મિત્રો કે જો કે મોડું પણ બહુ થઈ ગયું છે એવું છે ને મિત્રો. તો વિડીયો ગમે તો મિત્રો like share subscribe and comment કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશું આવા નવા ન્યૂ બ્લોગમાં. તો મિત્રો માલ બાલ તો હજી ખાવે છે ને ચાવે છે ને ઓગર વારે છે એવું છે ને. હવે આગળ થોડુંક પછી પાણી બાણી પાઈ લઈને પછી ફરી મળશું આવા જ નવા ન્યૂ બ્લોગમાં. તો બાય બાય મિત્રો.